સ્વચ્છ ભારત મિશનના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ખાતે સ્વચ્છોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ગુજરાતના નિર્માણના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં health checkup camp, blood donation camp, e રિક્ષાનું લોકાર્પણ અને વૃક્ષારોપણ જેવી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓના સ્વાસ્થ્યની સુખાકારી માટે આયોજિત હેલ્થ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરો, નર્સો અને આરોગ્ય વિશેષજ્ઞોની ટીમે ઉત્સાહપૂર્વક સેવાઓ પૂરી પાડી હતી. આ કેમ્પમાં anaemia test, blood pressure, diabetes અને રક્ત પરીક્ષણ જેવી મહત્વની તપાસો હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત દરેક વ્યક્તિને આરોગ્યલક્ષી માર્ગદર્શન અને સલાહ પણ આપવામાં આવી હતી. રક્તદાન એ મહાદાનના સંદેશ સાથે જોડાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. પર્યાવરણના જતન અને સંવર્ધનના ઉદ્દેશ્ય સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપીને વઢવાણ તાલુકાના વસ્તડી, ખોડુ અને રામપરા ગામ માટે કચરાના કલેક્શન માટે ઈ રિક્ષાનું લોકાર્પણ કર્યું હતું. Bureau report, Divyang News, Surendranagar.